હેલો ગાઈસ, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે હું જઈ રહ્યો છું ગામમાં.
અને રસ્તામાં એકલાને જવામાં કંટાળો આવતો હતો. પછી મેં એક મિત્રને ફોન કર્યો છે. એણે કીધું છે ખાલી કે 5 મિનિટ રૂક, હું આવું છું. તો મિત્રો, મેં તમને કીધું હતું કે 5 મિનિટમાં મારો મિત્ર આવી જશે, પણ આ માત્ર ખાલી 2 મિનિટમાં જ આવી ગયો છે. તો આવા મિત્ર જુઓ.
હું પહોંચી ગયો છું ગામમાં મારા મિત્રની દુકાને, જ્યાં સિલાઈ કામ ચાલુ છે. જેને પણ કપડાં સિલાવવા હોય તે અહીંયા આવી શકે છે. પછી હું આવી ગયો છું ગામમાં અને જ્યાં આપણને એક બીજા મિત્ર મળી ગયા છે, તો તે એક રિક્ષા ચલાવે છે. અને જેને પણ વર્દી આપવી હોય તે મિત્રો કમેન્ટમાં જરૂર જણાવજો મને.
તો મિત્રો, હું પહોંચી ગયો છું હાઈસ્કૂલમાં અને આ દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે એટલે કોઈ છે તો નહીં, પણ મારો મિત્ર મળી ગયો છે જે હું તમને બતાવું.
હાય.
આ છે મારો મિત્ર, જે અમે બંને હાઈસ્કૂલમાં સાથે જ ભણતા.
ભણેલા છીએ.
તો ચાલો મિત્રો, હું તમને મારી અંદરથી હાઈસ્કૂલ બતાવું. તો મિત્રો, આ છે અમારી હાઈસ્કૂલ અને અહીંયા આવીને એક એવી ફિલિંગ લાગે છે કે જાણે હમણાં જ આપણે આ સ્કૂલમાંથી ભણીને નીકળ્યા. સામે દેખાય છે એ નવમા ધોરણનો રૂમ છે અને આ 10મા ધોરણનો રૂમ છે, આ 11મા ધોરણનો રૂમ છે અને મિત્રો, આ છે અમારા 12મા ધોરણનો રૂમ. તો મિત્રો, હું જાઉં છું હવે ઘરે અને મળીશું આપણે બીજા બ્લોગમાં.